Viramgam સુન્ની પટણી વ્હોરા જમાતના અલીફ ગ્રુપ દ્વારા તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ વિરમગામ માલીવાડ અકદસ હોલ ખાતે ફ્રૂટ એન્ડ સલાડ ડેકોરેશન કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિભાગ એકમાં બાર વર્ષથી અઢાર વર્ષ અને વિભાગ બેમાં અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષના મહિલા તેમજ બાળકોએ વેસ્ટમાંથી બેસ્ટ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. આ કોમ્પિટિશનમાં ટોટલ ચાર સ્પોન્સર હતા, જેમણે ફંડ આપી આ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. પ્રોગ્રામમાં જજ તરીકે ડૉક્ટર કિંજલ ગુપ્તા અને રજિયાબેન ઘાંચી દ્વારા સારું ડેકોરેટ કરનારને ઇનામ આપી પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા. Faizal Vora, Western Metro News, Viramgam.
એની ઉંમર તેર વર્ષ છે. નાની ઉંમરમાં એને બહુ સરસ કામ કર્યું છે. હવે વિભાગ બે માં પહેલો નંબર અલ્ફિયા એક મિલિયન. અમારા પ્રોગ્રામનું નામ સાંભળી સૌથી પહેલી સ્પોન્સરશીપ એમની જ આવે છે અમારા અલીફ ગ્રુપ માટે. એમનો બહુ thank you.
વિભાગ એક બીજો નંબર આવે છે કાજી આયત, ચૌદ વર્ષ. સરસ કર્યું છે એમણે. એમણે ફ્રૂટની જે ડિઝાઇન બનાવી છે એ સરસ કરી છે. કાજી આયત, સેકન્ડ નંબર, વિભાગ એક. Come stage, come on the stage. એમને સેનાબેન ઇનામ આપશે. કોંગ્રેચ્યુલેશન્સ આયત. વિભાગ બે સેકન્ડ નંબર આવે છે હિના વોરા. એ અમદાવાદથી આવ્યા છે સ્પેશિયલ કોમ્પિટિશન માટે. કોંગ્રેચ્યુલેશન. એક જ દિવસમાં તૈયારી કરી છે. ખદીજા, જેમના અમારા અલીફ ગ્રુપના એક મેમ્બર છે ખદીજા, એમના મધરે સ્પોન્સરશીપ કરી હતી. Congratulation, second number Hina. Best out of waste, એમાં સેકન્ડ નંબર છે સોલંકી pizza. Come on the stage, Solanki pizza. ધોરણ આઠની વિદ્યાર્થીની છે. રેહાના પા એમને ઇનામ આપશે. કોંગ્રેચ્યુલેશન્સ ફિઝા, કોંગ્રેચ્યુલેશન. વિભાગ એક ત્રણ નંબર, વિભાગ એક થર્ડ પ્રાઇઝ જાય છે અબ્બાસી સિમરન. સ્ટેજ ઉપર આવી જાઓ. Third number, congratulation Simran. Saijad Vora, જે સ્પોન્સર છે અમારા, એમણે થર્ડ નંબરનું ઇનામ ડિક્લેર કર્યું છે. કોંગ્રેચ્યુલેશન સિમરન. खुशियां पर मौज की रवानी रहेगी, खुशियां पर मौज की रवानी रहेगी, जिंदगी में कोई न कोई कहानी रहेगी. हम यूं कार्यक्रम में चांद चांद चार चांद लगाते रहे, घर आपकी तालियों की मेहरबानी रहेगी. તાળીઓ વાગે ને તો જ સ્પર્ધકોમાં થોડો ઉત્સાહ આવે ને અમને મજા આવે.
વિભાગ બે માં બીજું થર્ડ નંબરનું ઇનામ ઈના વોહરા.
જેને ઇનામ શહેજાદ આપે, શહેજાદબેન આપશે. હવે બેસ્ટ બેસ્ટમાંથી બેસ્ટમાં ત્રીજા ઇનામમાં ટાઈ વજીમા, એને પણ ઇનામ શહેજાદ આપશે. કોંગ્રેચ્યુલેશન. તાળીઓનો ગડગડાટ ચાલુ રાખ.
આ સિવાયના ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ ઇનામો, એ સિવાય દરેક કોમ્પિટિટરને આશ્વાસન ઇનામ લેવા આવવાનું છે. નામ જાહેર કરીએ એટલે સ્ટેજ પર આવી જાય. સ્ટેજ પર આવીને પોતાનું સરસ નાનું એવું ઇનામ અમારા તરફથી, જે અમને એકદમ આમ લાગ્યું કે આપવા જેવું છે, તમને ગમશે ને અમને ગમ્યું હતું, એવું અમે આપ્યું છે ઇનામ. સ્ટેજ પર વારાફરતી એક એક નામ જાહેર કરીએ એટલે આવી જજો બધા. વિભાગ એકમાં બેલીમ ખમસા સ્ટેજ ઉપર આવી જાઓ. ઇરફાન આપા.